નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Science Tv Gujaratiમાં. દોસ્તો, અત્યારે આપણે ધોરણ 9માંથી વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ 7 ગતિનો અભ્યાસ કરી રહ્યા છીએ. આજે એનો આપણે બીજો ભાગ જોવાનો છે. દોસ્તો, આ અગાઉના ભાગની અંદર આપણે જોયું હતું કે જુદી જુદી વસ્તુઓ, પ્રાણીઓ, પક્ષીઓ કેવી રીતે ગતિ કરે છે, બરાબર, અને gati nu varnan આપણે જોયું હતું. હવે દોસ્તો, આ વિડીયોની અંદર ગતિના દરનું માપન, વેગની વાત કરવાની છે, પ્રવેગની વાત કરવાની છે, આ બધું જ આપણે સમજવાનું છે. તો ચાલો દોસ્તો, સમયનો બગાડ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો ચાલો દોસ્તો, જોઈએ ગતિના દરનું માપન. મિત્રો, તમે ક્રિકેટ મેચ તો જોઈ જ હશે, તમને ક્રિકેટ ગમતી હશે, મને પણ ગમે છે. ક્રિકેટમાં બેટિંગ કરો જ તમે બેટિંગ કરતા હો તો બેટિંગ કરતી વખતે તમે દડાને સિક્સ મારો, સિક્સ મારતા તો આવડે છે ને? સિક્સ મારો ત્યારે જે દડો છે એ દડાની ગતિને બરાબર ધ્યાનથી જોજો. દડો કેવી રીતે બેટ્સમેન મારે અને હવામાં જાય, બરાબર, પછી દડો ગતિ કરતો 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 બાઉન્ડ્રીની બહાર જતો રહે, બરાબર. હવે અત્યારે જ્યારે તમે બેટિંગ કરો અને સિક્સ મારો તો દડાની ગતિને બરાબર તમે જોજો. આ ઉપરાંત દોસ્તો, કારમાં તમે બેઠેલા જ હશો, કારની ગતિનો તમે અનુભવ પણ કરેલો હશે, ટ્રકને પણ જતા જોયા હશે. એટલે આપણી આજુબાજુ ઘણી બધી વસ્તુઓ છે કે જે ગતિ કરતી તમે જોયેલી હશે. તો આ ક્રિકેટનો દડો છે, કાર છે, કોઈ સાયકલ હોય કે ટ્રક હોય, પક્ષીઓ હોય, આ બધા ગતિ તો કરે છે, પણ આ બધાની ગતિ શું સરખી હોય છે? ના. અમુક વસ્તુઓ છે એ એકદમ ફાસ્ટ ગતિ કરે છે અને અમુક વસ્તુઓ છે એકદમ ધીમી ગતિ કરે છે, બરાબર ને? ગોકળ ગાય જોયેલી છે તમે? ગોકળ ગાય કેવું ધીમું ધીમું ચાલે, એ પણ ગતિ કરે છે, પણ એની ગતિ છે એ સ્લો છે, ધીમી છે, બરાબર. એટલે કોઈ વસ્તુ ફાસ્ટ ગતિ કરે, કોઈ ધીમી ગતિ કરે દોસ્તો. એટલે આપણે સમજવું પડે ઝડપ. ઝડપ કોને કહેવાય? તો એકમ સમયમાં વસ્તુએ કાપેલા અંતરને ઝડપ કહે છે. દોસ્તો યાદ રાખજો, કોઈ એકમ સમય હોય, બરાબર, ચોક્કસ સમય હોય, એ ચોક્કસ સમયની અંદર વસ્તુ છે એ જેટલું અંતર કાપે એકમ સમયની અંદર, તો એને ઝડપ કહેવામાં આવે છે, બરાબર. એટલે કહેવાનો મતલબ આપણી આસપાસની જે વસ્તુઓ છે એ જુદી જુદી ઝડપે ગતિ કરે છે. કોઈ એકદમ ફાસ્ટ ગતિ કરે છે, એટલે કે ફાસ્ટ ઝડપે ગતિ કરે છે, અને કોઈની ઝડપ ધીમી હોય છે, બરાબર. તમે અને તમારો મિત્ર છે એક વખત દોડીને જુઓ, તમારામાંથી બંનેમાંથી ઝડપ કોની વધારે છે? શું તમારો મિત્ર છે એ વધારે ઝડપથી ગતિ કરી શકે છે કે તમે? ઓકે, એક વખત ચેલેન્જ મારી જુઓ અને ઝડપ જોઈ જુઓ કોની વધારે છે. ઓકે, ચલો, તો જે ઝડપ છે એનો એસઆઈ એકમ છે મીટર પ્રતિ સેકન્ડ.
બરાબર? મીટર પ્રતિ સેકન્ડ પણ કહી શકાય, અથવા જો સેકન્ડ છે એને ઉપર લખવું હોય મીટરના જોડે ગુણાકારની અંદર તો -1 ઘાત લખવી પડે, એટલે એને કહેવાય મીટર પ્રતિ સેકન્ડની -1 ઘાત અથવા મીટર ઇન્ટુ સેકન્ડ ઇન્વર્સ એવું પણ કહી શકાય, બરાબર? બંનેનો અર્થ સેમ જ છે કે ભાઈ ઉપર મીટર છે અને ભાગાકારની અંદર નીચે સેકન્ડ છે, એટલે એકમ સમયમાં એટલે નીચે સેકન્ડ લેવાનું અને ઉપર જે અંતર કાપેલું હોય મીટરમાં લેવાનું, બરાબર? નાના એકમ હોય તો. અન્ય બીજા પણ એકમો છે, જેમ કે સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ, બરાબર? એટલે જો અંતર સેન્ટીમીટરમાં કાપેલું હોય, બરાબર, તો ઉપર સેન્ટીમીટર લેવું પડે અને નીચે સમય અહીંયા સેકન્ડમાં લીધેલો છે. આ ઉપરાંત મોટો પણ એકમ છે કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? કિલોમીટર પ્રતિ અવર, બરાબર? એટલે એક કલાકમાં જેટલી સ્પીડ કાપેલી હોય, જેટલું અંતર કાપેલું હોય એની ઝડપ કહેવાય છે, બરાબર? મોટા ભાગે વસ્તુઓ અનિયમિત ગતિ કરે છે, તેથી દર સેકન્ડે આપણે એની ઝડપ શોધવામાં મુશ્કેલી પડે છે, બરાબર? બધી જે વસ્તુઓ છે, બરાબર, એ બધી વસ્તુઓ એક ચોક્કસ સમયગાળાની અંદર ચોક્કસ ગતિ કરતી નથી, એટલે કે નિયમિત ગતિ કરતી નથી. આપણે આ અગાઉના વિડીયોની અંદર નિયમિત ગતિ વિશે જાણ્યું હતું, બરાબર ને? તો આપણી આસપાસની જે વસ્તુઓ છે એ નિયમિત ગતિ કરતી નથી, બરાબર? એટલે એક એક સેકન્ડે એની જે ઝડપ છે એ સરખી હોતી નથી, બદલાઈ જાય છે, એટલે કે અનિયમિત ગતિ કરે છે. એટલે દોસ્તો આપણે ઝડપ એ રીતે શોધી શકતા નથી, બરાબર? એટલે એના માટે શું શોધવું પડે? તો સરેરાશ ઝડપ, બરાબર? એક એક સેકન્ડે આપણે ઝડપ શોધીએ તો એક એક સેકન્ડે ઝડપ તો અલગ અલગ આવે, કારણ કે એ અનિયમિત ગતિ કરે છે આપણી આજુબાજુની બધી વસ્તુઓ. એટલા માટે અલગ અલગ એક એક સેકન્ડે ઝડપ ગણવાની નહીં, એની જગ્યાએ સરેરાશ ઝડપ શોધવાની, બરાબર? તો સરેરાશ ઝડપ શોધવી હોય તો કેવી રીતે શોધવી? તો એના માટે આ સૂત્ર છે. જુઓ કે સરેરાશ ઝડપ બરાબર કાપેલું અંતર, એટલે કે કાપેલું કુલ અંતર છેદમાં લાગતો કુલ સમય. એટલે કોઈ પણ વસ્તુ હોય જેને ટોટલ જેટલું અંતર કાપ્યું હોય એ બધું જ અંતર લઈ લેવાનું અને છેદમાં જેટલો એને ટાઈમ લીધો હોય એટલું અંતર કાપવા માટે અંતર પણ લઈ લેવાનું, બરાબર? એટલે એક એક સેકન્ડ માટે આપણે ઝડપ શોધવા જવાનું નથી, બધું જ ભેગું કરીને સરવાળો કરી દેવાનું કુલ અંતર છેદમાં કુલ સમય, તો તમે સરેરાશ ઝડપ શોધી શકો છો. અને આ રીતે સૂત્ર લખવું હોય તો એ રીતે પણ વી બરાબર એસ બાય ટી, બરાબર? વી અહીંયા સરેરાશ ઝડપ છે, એસ છે એ કાપેલું અંતર છે અને નીચે ટી એ સમય છે. ઓકે, તો ચલો આ સૂત્રથી આપણે એક સરેરાશ ઝડપનું એક ઉદાહરણ જોઈએ કે કેવી રીતે શોધવું. તો જુઓ કે આપણી પાસે કાર છે, બરાબર? હવે કાર લઈને આપણે કોઈ પણ જગ્યાએ જઈએ છીએ ઇન્ડિયાની અંદર, તો આ કાર છે એ 2 કલાકની અંદર 100 કિલોમીટર અંતર કાપે છે, બરાબર? હવે આની આપણે ઝડપ શોધવી છે, તો શું એક એક સેકન્ડે આ કારે કેટલું ઝડપ અંતર કાપ્યું હતું એ શોધવા જઈશું? ના, એક એક સેકન્ડે આ કારે કેટલું અંતર કાપ્યું હતું, બરાબર, એ શોધવાનું નથી. એટલે કે ઝડપ એ રીતે શોધવાની નથી. સરેરાશ ઝડપ શોધવી હોય તો આ કારે કુલ કેટલું અંતર કાપ્યું? 100 કિલોમીટર, બરાબર? 100 કિલોમીટર અંતર કાપ્યું છે. કેટલા કલાકની અંદર? કુલ સમય 2 કલાકની અંદર. તો 100 છેદમાં 2, જવાબ આવશે 50 કિલોમીટર પ્રતિ કલાક. એટલે 50 કિલોમીટર એક કલાકની અંદર, બરાબર, આ કારે અંતર કાપ્યું છે, એટલે આ એની સરેરાશ ઝડપ થઈ, બરાબર, 50 કિલોમીટર પ્રતિ કલાક. એનો મતલબ એમ નથી કે આ કારે દરેક સેકન્ડે દરેક સમયે 50-50 કિલોમીટર અંતર કાપ્યું હશે, બરાબર? એક કલાકમાં 50 કાપ્યું હશે, બીજા કલાકમાં 50 કાપ્યું હશે, એવું નથી. કદાચ એવું પણ હોય કે એક કલાકમાં 60 કિલોમીટર અંતર કાપ્યું હોય, બીજા કલાકમાં એને 40 કિલોમીટર અંતર કાપ્યું હોય, બરાબર? એક કલાકમાં 51 કિલોમીટર અંતર કાપ્યું હોય, બીજા કલાકમાં 49 કિલોમીટર અંતર કાપ્યું હોય, બરાબર? એટલે ઝડપ અલગ અલગ સમયે અલગ અલગ હશે, જુદી જુદી હશે, પણ સરેરાશ ઝડપ એની આ રીતે આપણે ગણીએ, કુલ જે સમય છે એ, બરાબર, છેદમાં કુલ સમય અને ઉપર લેવાનું કુલ અંતર, તો એનું જે સરેરાશ નીકળે છે એ 50 કિલોમીટર પ્રતિ કલાક છે, બરાબર? આ કાર છે, ગાડી છે, એ કોઈ વખત વધારે ઝડપથી ગતિ કરતી હશે, કોઈ વખત ધીમી ગતિ કરતી હશે, એટલે આપણે એની સરેરાશ ઝડપ ગણતરીમાં લેવી પડે છે. ચાલો દોસ્તો, જોઈએ હવે દિશા સાથે ઝડપ. દિશા સાથે ઝડપને જોડી દેવાની છે, અથવા તો ઊંધું તમે કહો, ઝડપ સાથે દિશાનો આપણે કોન્ટેક્ટ કરવાનો છે, એક સંબંધ જોવાનો છે. દોસ્તો, જો દિશા છે એ દિશાને ઝડપ સાથે આપણે જોઈન્ટ કરી દઈએ, જોડી દઈએ, બરાબર, એટલે કે ઝડપ સાથે દિશાને બતાવીએ તો જે ગતિનો દર છે એ વધારે સચોટ બનશે, બરાબર? એટલે ગતિ છે, કોઈ પણ વસ્તુ ગતિ કરે છે એ વધારે ચોકસાઈપૂર્વક આપણે એને બતાવી શકશું. નિશ્ચિત દિશામાં વસ્તુની ઝડપને તેનો વેગ કહે છે. દોસ્તો, આ યાદ રાખજો, બરાબર? આપણે ઝડપ અને વેગ આમ તો સેમ જ વસ્તુ છે, પણ થોડોક એક માઇનર ડિફરન્સ છે. શું ડિફરન્સ છે? તો જે ઝડપ છે, બરાબર, એની સાથે જો આપણે દિશા જોડી દઈએ તો એને વેગ કહેવામાં આવે છે, એ વધારે સચોટ થશે. કેમ? કારણ કે ઝડપ તો કોઈ પણ દિશામાં હોઈ શકે, બરાબર, પણ એની સાથે ઝડપ સાથે આપણે દિશા જોડી દઈએ તો જે મળશે એ વેગ હશે, બરાબર? એ વેગ ચોક્કસ દિશામાં હશે. દોસ્તો, હમણાં આપણે વાત કરીએ એમ કે કોઈ કાર હોય, બરાબર, એ કાર ગતિ કરતી હોય તો એ સમાન સમયમાં સમાન અંતર કાપવાની નથી, એટલે નિયમિત ગતિ કરવાની નથી, એટલે એની ઝડપ છે એ પણ નિયમિત નહીં હોય. તો દોસ્તો, એવા કિસ્સામાં કે વસ્તુ સુરેખ પથ ઉપર બદલાતી જતી ઝડપ સાથે ગતિ કરતી હોય, બરાબર, એની ઝડપ છે એ સમાન સમયમાં સરખું અંતર કાપતી ના હોય, જુદું જુદું અંતર કાપતી હોય, એટલે કે એની ઝડપ બદલાતી જતી હોય અને એવી ગતિ કરતી હોય, તો એ ગતિનો સરેરાશ જે દર છે એને આપણે સરેરાશ વેગથી દર્શાવીશું.
બરાબર? સરેરાશ વેગથી દર્શાવીશું. અને સરેરાશ વેગ કેવી રીતે શોધી શકાય? તો જુઓ, સરેરાશ વેગ બરાબર પ્રારંભિક વેગ પ્લસ અંતિમ વેગ અને છેદમાં 2. એટલે વસ્તુનો શરૂઆતનો વેગ લેવાનો, છેલ્લો અંતિમ વેગ લેવાનો, બંનેનો સરવાળો કરવાનો અને પછી 2 વડે ડિવાઈડ કરી દેવાના, એટલે એનો સરેરાશ કાઢી દેવાનો. ટૂંકમાં પ્રારંભિક વેગ અને અંતિમ વેગનો સરેરાશ, બરાબર, એ આપણને સરેરાશ વેગ આપશે. એને આ રીતે પણ લખી શકાય કે મ્યુ બરાબર you plus V upon 2. અહીંયા યુ છે એ પ્રારંભિક વેગ છે, વી છે એ અંતિમ વેગ છે, બરાબર, અને એનો સરેરાશ કાઢવામાં આવેલો છે, જેને સરેરાશ વેગ કહીશું. અને વેગનો એકમ પણ મીટર પ્રતિ સેકન્ડ અથવા મીટર ઇન્ટુ સેકન્ડ ઇનવર્સ છે. ઝડપ છે એનો જે એકમ છે એ જ વેગનો એકમ છે, બરાબર, કારણ કે ઝડપ અને વેગ સેમ જ છે, ખાલી ફરક એટલો પડે છે કે ઝડપ સાથે આપણે દિશા જોઈન્ટ કરીએ, જોડી દઈએ તો એ વેગ બની જાય છે, બરાબર. તો આ હતો સરેરાશ વેગ. દોસ્તો, કોઈ પણ વસ્તુ જે ગતિ કરતી હોય, સામાન્ય રીતે એ જે વેગથી ગતિ કરતી હોય છે એ વેગ નિયમિત હોતો નથી, એટલે વેગ સતત બદલાયા કરે છે, બરાબર. ચોક્કસ વેગથી, એક જ વેગથી વસ્તુ ગતિ કરતી નથી, મોટા ભાગે કોઈ કોઈ જગ્યાએ કરે છે, બરાબર. પણ જ્યારે વેગ બદલાયા કરે એટલે કે વેગમાં ફેરફાર આવે તો એ વેગમાં જે થતો ફેરફાર છે એને પણ આપણે સમજવો પડે. તો જુઓ કે કોઈ વસ્તુ સુરેખ પથ પર નિયમિત ગતિ કરતી હોય ત્યારે તેનો વેગ સમય સાથે બદલાતો નથી, અચળ રહે છે, બરાબર. આપણે વાત કરીએ પહેલાં નિયમિત વેગની, બરાબર. નિયમિત વેગ એટલે નિયમિત ગતિવાળો વેગ, બરાબર, કે જે ચોક્કસ સમયની અંદર, બરાબર, જે એક વખત જે વેગની શરૂઆત કરી એ વેગ કોન્સ્ટન્ટ આગળ ચાલતો જ રહેશે, એટલે સમયની સાથે વેગ બદલાતો નથી, એની સ્પીડ બદલાતી નથી, બરાબર, અચળ રહે છે. તો એવી જે નિયમિત ગતિ છે એ નિયમિત ગતિમાં એવું થાય છે, બરાબર, એનો વેગ બદલાતો નથી, વેગ કોન્સ્ટન્ટ રહે છે, અચળ રહે છે, એટલે એમાં કોઈ ફેરફાર થતો જ નથી. ફેરફાર થતો નથી એટલે વેગમાં થતો ફેરફાર શૂન્ય હોય છે, બરાબર. ખ્યાલ આવ્યો? જો ના આવ્યો તો ફરીથી સમજી લો કે નિયમિત ગતિની વાત છે. નિયમિત ગતિ એટલે કેવી ગતિ? કે જ્યાંની અંદર કોઈ વસ્તુ છે એક જ સ્પીડથી ગતિ કરે છે, એની સ્પીડ બદલાતી નથી, એનો વેગ બદલાતો નથી, વેગ અચળ રહે છે, એ નિયમિત ગતિ કરે છે, એટલે વેગમાં કોઈ ફેરફાર થશે નહીં, વેગ અચળ રહેશે. જેમ કે દોસ્તો અહીંયા જુઓ, આ વિમાન ગતિ કરે છે. વિમાનની અંદર જે પાયલટ છે એને કોઈ પાયલટ ઉપર વિમાનને મૂકી દીધું છે, એટલે એ જે વિમાન છે, એ જે એરોપ્લેન છે એ કોન્સ્ટન્ટ સ્પીડથી ગતિ કરશે, બરાબર. તમે જાણો છો કે વિમાનની સ્પીડ ખૂબ જ વધારે હોય છે, 500, 1000, 1500 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વિમાન ઉડતા હોય છે, બરાબર. તો એ જે સ્પીડ છે એ કોન્સ્ટન્ટ થઈ ગઈ છે, પાયલટ છે, પાયલટે વિમાનને ઓટો પાયલટ ઉપર મૂકી દીધું છે, એટલે એને સ્પીડ છે એ વધઘટ કરવાની કોઈ જરૂર નથી. એક જ સ્પીડે વિમાન જઈ રહ્યું છે, બરાબર? એટલે એનો વેગ છે એ અત્યારે બદલાશે નહીં. સેમ સેમ એક જ સ્પીડ ઉપર જાય છે, એક જ વેગ ઉપર જાય છે. એ વખતે આ ગતિને નિયમિત ગતિ કહેવાય અને નિયમિત ગતિની અંદર વેગના ફેરફારનું મૂલ્ય શૂન્ય હશે, કારણ કે વેગ બદલાતો નથી. પણ દોસ્તો, નીચે તમે જુઓ, આ નીચે ગાડી જાય છે. ગાડીનો વેગ છે એ નિયમિત નથી, કારણ કે ગાડીની આગળ ખાડો આવશે તો એની સ્પીડ ધીમી થશે, વેગ ઘટશે, બરાબર? મસ્ત રસ્તો આવશે તો ગાડી ફાસ્ટ જશે, ગાય આવશે તો ગાડીની ગતિ ધીમી થશે. તો આ નિયમિત ગતિ અત્યારે કરતી નથી ગાડી. અને અત્યારે આ ટૂંકા ગાળાની અંદર વિમાન છે એ નિયમિત ગતિ કરે છે. આમ જે વિમાન છે એ શરૂઆતથી ઉડે છે અને જ્યારે લેન્ડિંગ કરે છે ત્યારે તો એનો વેગ બદલાય છે. પણ અત્યારે શું વાત કરીએ આપણે, અત્યારે આકાશમાં અત્યારે વિમાનને ઓટો પાયલટ ઉપર મૂકી દીધું છે. ઓટો પાયલટની અંદર એને વેગના ફેરફારની જરૂર નથી. તો દોસ્તો, આપણે વાત કરી એમ કે કોઈ વસ્તુ અનિયમિત ગતિ કરતી હોય ત્યારે એનો વેગ સમય સાથે બદલાય છે, એટલે કે વેગના ફેરફારનું મૂલ્ય શૂન્ય હોતું નથી. જેમ કે ગાડીની વાત કરીએ આપણે, બરાબર? એ છે એ નિયમિત ગતિ કરતી નથી, અનિયમિત ગતિ કરે છે, બરાબર? એટલે એનો વેગ વધઘટ વધઘટ થઈ જશે, એટલે એના વેગમાનનું ફેરફારનું મૂલ્ય શૂન્ય આવશે નહીં. વેગમાનનું ફેરફારનું મૂલ્ય શૂન્ય ક્યારે આવે? વેગ સેમ જ હોય, એક જ ગતિ કરતું હોય, શરૂઆતનો વેગ અંતિમ વેગ સરખો જ સરખો રહે, તો એમાં ડિફરન્સ આવે જ નહીં. પણ જો વેગ વધઘટ થાય, ફેરફાર થાય, બરાબર? માની લો કે ચલો ભાઈ, ગાડી પહેલાં 50ની ઝડપે જતી હતી, પછી 60ની ઝડપે ગઈ, તો વેગમાં ફેરફાર આવ્યો. કેટલાનો ફેરફાર આવ્યો? 10નો. તો વેગમાં ફેરફાર 10 થયો, શૂન્ય તો થયો નહીં. પણ વિમાનની વાત કરી કે ચલો ભાઈ, વિમાન ધારો કે 1000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે એક સેકન્ડે, બીજી સેકન્ડે અથવા 5 મિનિટ રહીને એ પણ 1000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે, તો 1000 1000 બાદબાકી કરો તમે, કોઈ તફાવત આવશે નહીં. તો એમાં વેગનાનું ફેરફારનું મૂલ્ય શૂન્ય થશે. સિમ્પલ વસ્તુ છે. અને દોસ્તો, જેના વેગના ફેરફારનું મૂલ્ય શૂન્ય હોતું નથી, એટલે વેગમાં ફેરફાર થયેલો હોય છે, વેગમાં વધઘટ થયેલી હોય છે, ફેરફાર થયેલો હોય છે, એને દર્શાવવા માટે એક નવી રાશિની જરૂર પડે છે, જેને પ્રવેગ કહેવામાં આવે છે. પ્રવેગ એટલે વેગમાં થયેલો ફેરફાર. હમણાં આપણે વાત કરી એમ કે ચલો ભાઈ, એક ગાડી છે, ગાડી 50ની સ્પીડે જતી હતી પહેલાં, પછી 60ની સ્પીડે જઈ, બરાબર? કેટલો ડિફરન્સ આવ્યો? 10નો. તો એ જે 10 થશે એ પ્રવેગ થશે. અને પ્રવેગ છે એ કોઈ કિસ્સાની અંદર વધી પણ શકે, કોઈ કિસ્સાની અંદર ઘટી પણ શકે છે. એટલે દોસ્તો, આપણે કહી શકીએ કે એકમ સમયમાં વસ્તુના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. એટલે આ ટોપિકનું જે ટાઇટલ હતું વેગમાં ફેરફારનો દર, બરાબર? એટલે જે વેગમાં ફેરફાર થાય છે એને આપણે પ્રવેગ કહીએ છીએ, અને જ્યારે એની સાથે આપણે સમયને જોડી દઈશું ત્યારે એ વેગના ફેરફારનો દર થઈ જશે. દર એટલે સમય, બરાબર? તો પહેલાં પ્રવેગની વ્યાખ્યા તૈયાર કરી દેજો તમે કે એકમ સમયમાં વસ્તુના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. એટલે સાદી ભાષામાં કહીએ તો વેગમાં ફેરફારનો દર એ જ પ્રવેગ કહેવાય છે, બરાબર? યાદ રાખજો કે જ્યારે વસ્તુ ગતિ કરે છે ત્યારે જો એના વેગમાં ફેરફાર થાય, બરાબર, તો એની સાથે જ્યારે સમયને જોઈન્ટ કરી દેવામાં આવે છે, જોડી દેવામાં આવે છે, એકમ સમયમાં જેટલો ફેરફાર થયેલો હોય છે વેગનો, એને પ્રવેગ કહેવામાં આવે છે. અને પ્રવેગનું સૂત્ર આ રીતે દર્શાવી શકીએ છીએ આપણે કે પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફાર છેદમાં નીચે લીધેલ કુલ સમય, બરાબર? વેગમાં થતો ફેરફાર ભાગ્યા લીધેલ કુલ સમય, એટલે વેગનો ફેરફાર ભાગ્યા સમય, એને આપણે પ્રવેગ કહીએ છીએ. તમે સૂત્ર અને વ્યાખ્યા એકસાથે જોશો તો તમને ખ્યાલ આવશે કે વ્યાખ્યા અને સૂત્ર સેમ જ વસ્તુ છે, બરાબર? પ્રવેગ એકમ સમયમાં થતો ફેરફાર, બરાબર? કોનો ફેરફાર? વેગનો ફેરફાર. તો એકમ સમય નીચે છે અને વેગમાં ફેરફાર ઉપર છે, તો એને પ્રવેગ કહેવામાં આવે છે. જો કોઈ વસ્તુનો પ્રારંભિક વેગ યુ હોય અને અંતિમ વેગ વી હોય તો પ્રવેગ એ બરાબર V minus U by T થશે, બરાબર? એટલે અહીંયા તમે જોશો તો ખ્યાલ આવશે કે વી માઇનસ you એ શું છે? પહેલાંનો વેગ પછીનો વેગ, એનો ફેરફાર છે, તફાવત છે, અને એને સમય વડે ડિવાઈડ કરવાનો છે તો પ્રવેગ મળશે. એટલે સિમ્પલ સૂત્ર છે V minus U by T, બરાબર? અને આવી ગતિને પ્રવેગી ગતિ કહેવામાં આવે છે. યાદ રાખજો દોસ્તો, જે વસ્તુની અંદર વેગમાં ફેરફાર થાય ચોક્કસ સમયની અંદર, બરાબર, તો એને આપણે પ્રવેગ કહીએ છીએ અને આવી ગતિને પ્રવેગી ગતિ કહીએ છીએ. દોસ્તો, પ્રવેગ ધન પણ હોઈ શકે છે, ઋણ પણ હોઈ શકે છે. જો પ્રવેગ વેગની દિશામાં હોય તો પ્રવેગ ધન, અને જો વિરુદ્ધ દિશામાં હોય તો પ્રવેગ ઋણ કહેવાય છે. અને દોસ્તો, પ્રવેગનો એસઆઈ એકમ યાદ રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, પરીક્ષામાં પૂછાઈ શકે એવો છે. પ્રવેગનો એસઆઈ એકમ છે મીટર ઇન્ટુ સેકન્ડની -2 ઘાત. હવે દોસ્તો, છેલ્લે વાત કરી લઈએ પ્રવેગી ગતિની. તો આપણે જે અભ્યાસ કર્યો એના આધારે આપણે કહી શકીએ કે પ્રવેગી ગતિના બે પ્રકાર છે, એક નિયમિત પ્રવેગી ગતિ અને બીજું છે અનિયમિત પ્રવેગી ગતિ. તો જુઓ, નિયમિત પ્રવેગી ગતિ કોને કહેવાય? તો કોઈ વસ્તુનો વેગ સમાન સમયમાં સમાન રીતે વધતો કે ઘટતો હોય તો એને આપણે નિયમિત પ્રવેગી ગતિ કહીએ છીએ. સમજજો, થોડુંક તમને આમ ડિફિકલ્ટ લાગશે પણ ડિફિકલ્ટ નથી, થોડુંક ધ્યાન આપજો તમે કે જો કોઈ વસ્તુનો વેગ સમાન સમયમાં સમાન રીતે વધતો કે ઘટતો હોય તો એને કહેવામાં આવે છે નિયમિત પ્રવેગી ગતિ. પહેલાં પ્રવેગ તમે સમજી લીધો કે પ્રવેગ એટલે શું? એટલે વેગમાં ફેરફાર થતો હોય, બરાબર? વેગ કાં તો વધતો હોય કાં તો ઘટતો હોય, બરાબર? હવે એવી ગતિ પ્રવેગી ગતિ છે. પણ જો એ પ્રવેગ કોન્સ્ટન્ટ, ધારો કે વધતો જાય, બરાબર, વેગમાં ફેરફાર એને પ્રવેગ કહેવામાં આવે છે.
વેગમાં વધારો થાય તો પણ એને પ્રવેગ કહીશું. પણ જો એ વેગમાં વધારો નિયમિત હોય, એટલે સમાન રીતે વધતો હોય, બરાબર? માની લો કે એક વસ્તુ ગતિ કરે છે, બરાબર, એનો પહેલાં જે વેગમાં તફાવત છે એ 5 છે, બરાબર, એટલે કે પ્રવેગ 5 છે, પછી 10 થયો, પછી 15 થયો, પ્રવેગ એ રીતે વધે જતો હોય, સતત વધે જતો હોય તો એ નિયમિત પ્રવેગી ગતિ કહેવાશે, બરાબર? અને ઘટવાની વાત કરીએ તો ઘટતો પણ હોય, બરાબર, પ્રવેગ એક ચોક્કસ પેટર્નમાં ઘટતો હોય, ચલો 10, 9, 8, 7 એ રીતે ઘટતો હોય તો પણ એને નિયમિત પ્રવેગી ગતિ કહેવાય છે. અને દોસ્તો બીજું છે અનિયમિત ગતિ. તો એમાં જો કોઈ વસ્તુનો વેગ અસમાન રીતે બદલાતો હોય તો એવી ગતિને અનિયમિત પ્રવેગી ગતિ કહે છે. એમાં દોસ્તો વસ્તુનો વેગ બદલાશે ખરી, પ્રવેગી ગતિ થશે, પણ એ વેગ કેટલો વધશે કેટલો ઘટશે એ નક્કી નથી. વેગ વધઘટ થશે પણ એ ચોક્કસ નહીં હોય, સમાન રીતે વધઘટ થશે નહીં. માની લો કે એની અંદર કોઈ વસ્તુ ગતિ કરે છે, પહેલાં વેગ વધ્યો 5 જેટલો વધ્યો, પછી 10 જેટલો વધ્યો, પછી 5 જેટલો વધ્યો, પછી 10 જેટલો વધ્યો. જો એવું અસમાન રીતે વેગમાં વધારો થાય તો એ અનિયમિત પ્રવેગી ગતિ કહેવાય. અને જો ઘટાડો થાય એની અંદર, બરાબર, વેગ પહેલાં 5 ઘટે, પછી 10 ઘટે, પછી 7 ઘટે, પછી પાછું 5 ઘટે, એ રીતે અનિયમિત રીતે વેગ ઘટે તો પણ એને અનિયમિત પ્રવેગી ગતિ કહેવાશે. દોસ્તો આપણે ઉદાહરણ જોઈએ તો તમને ખ્યાલ આવી જશે. જેમ કે નિયમિત પ્રવેગી ગતિની અંદર મુક્ત પતન કરતો પદાર્થ. દોસ્તો એક માણસ હેલિકોપ્ટરમાં જાય છે અને હેલિકોપ્ટરમાંથી એક પથ્થર નાખે છે, બરાબર, હેલિકોપ્ટર બહુ ઊંચે જાય છે, બરાબર, અને એમાંથી પથ્થર છોડી દેવામાં આવે છે, તો પૃથ્વી એ પથ્થરને પોતાની તરફ ખેંચે છે, તમને જાણો છો ગ્રેવિટીના લીધે, અને એ પથ્થર ઉપરથી નીચે પડતો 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 આવશે. હવે એ જે છે એની સ્પીડ કોન્સ્ટન્ટ રહેતી નથી, યાદ રાખજો. ઉપરથી, બરાબર, બહુ જ ઊંચેથી તમે પથ્થરને નીચે નાખો તો એની ગતિ એક સરખી રહેતી નથી, એ સતત એની ગતિમાં એટલે કે વેગમાં ઉપરથી નીચે આવે ત્યારે વધારો થાય છે, બરાબર. એટલે સિમ્પલ વસ્તુ કે ઉપરથી પથ્થર નીચે પડે છે એમાં એના વેગમાં સતત વધારો થાય છે, એટલે પ્રવેગી ગતિ કરે છે, એ તો ફાઇનલ. પછી એ નિયમિત પ્રવેગિત ગતિ કરે છે. નિયમિત કેમ? કારણ કે અહીંથી ઉપરથી પથ્થર જ્યારે નીચે આવે છે તો સતત એનો વેગ છે એ કોન્સ્ટન્ટ રીતે વધતો જાય છે. આપણે આગળ વાત કરીશું ગુરુત્વ પ્રવેગની, બરાબર, એટલે કે 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, બરાબર, એ 9.8 પ્રમાણે એનો પ્રવેગ છે, એની અંદર 9.8 ઉમેરી જાઓ એ રીતે એક એક સેકન્ડે, બરાબર, એમાં વેગમાં વધારો થાય છે. અને એ વેગમાં જે વધારો છે એ ફિક્સ છે કે આટલો આટલો ચોક્કસ વધતો જશે, બરાબર, સમાન રીતે વધતો જશે વેગ. અને જ્યારે નીચે હાથ રાખો તમે ત્યારે હાથ તોડી નાખશે જો તમે એવા પથ્થરને કેચ કરવા જશો તો, બરાબર.
અને તમે એ રીતે પણ આમ થોડુંક અનુમાન લગાવવું તો લગાવી શકાય કે પથ્થરને તમે અહીંથી છોડો, બરાબર, તો હાથ ઉપર એટલી અસર થશે નહીં. પણ જો હેલિકોપ્ટર ઉપરથી પથ્થર પડતો હશે એ જ માપનો, એ જ વજનનો, અને નીચે તમે હાથ રાખશો તો જે વેગ છે, જેટલો નીચે આવતા આવતા એ વેગ વધ્યો છે એની અસર તમારા ઉપર થશે, હાથ ઉપર, હાથ તૂટી જશે, યાદ રાખજો, બરાબર. તો આ છે નિયમિત પ્રવેગી ગતિ, બરાબર, મુક્ત પતન કરતો પદાર્થ. પણ દોસ્તો અનિયમિત પ્રવેગી ગતિ પણ આની અંદર આવશે. જો આ કાર જાય છે, બરાબર, કાર માની લો કે કાર છે, એ કારની ગતિમાં વધારો થાય છે, વેગમાં ફેરફાર થાય છે, બરાબર, કારનો વેગ વધે છે. માની લો કે પહેલાં કાર 40ની સ્પીડે જતી હતી, પછી એનો વેગ વધ્યો, 50ની સ્પીડે જવા માંડી, બરાબર, પછી થોડીક ધીમી થઈ, પાછી 40ની સ્પીડે, પાછી 50ની સ્પીડે, બરાબર. એટલે વેગમાં ફેરફાર થાય છે, બરાબર, પણ એ સમાન નથી, બરાબર. વધારો પણ થાય અથવા ઘટાડો પણ થાય, પણ એ સમાન રીતે થતો હોય. માની લો કે આ કાર પહેલાં 50ની સ્પીડે જતી હતી, પછી 60ની, પછી 70ની, પછી 80, એ રીતે એનો વેગ વધતો જ જાય તો નિયમિત પ્રવેગી ગતિ કહેવાશે, બરાબર. પણ એવું થતું નથી, બરાબર. 40એ જાય, 50એ જાય, પછી કંઈક આવે તો એને થોડુંક ધીમું પણ જવું પડે, એટલે આ અનિયમિત પ્રવેગી ગતિ થશે. અને દોસ્તો આ રીતે કાર ગતિ કરતી હોય અને વચ્ચે અચાનક આપણે જોઈએ છે કે રસ્તાની અંદર ચાલવાવાળા માણસો પણ ઠીકથી ચાલતા નથી, એટલે વચ્ચે આવી જાય તો પછી એની પણ આવી અસર થાય, બરાબર. તો કારની જે વેગ છે, વેગની ગતિમાં ઘટાડો થાય, બરાબર. આ માણસ જઈને એને વેગની ગતિ મળી જાય. અને જો આ રીતે ગાડી આગળ કોઈ માણસ આવી જાય તો જે પ્રવેગિત ગતિ ગાડીની હતી એ માણસને મળી જાય અને માણસ પણ પ્રવેગિત ગતિ કરવા લાગે, બરાબર. એટલે રસ્તા ઉપર ચાલતા હોય તો ધ્યાન રાખવું. ઓકે દોસ્તો, તો આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનનું બટન દબાવી દો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. અને દોસ્તો એક ખાસ વસ્તુ કે યુટ્યુબ પર નવું ફીચર આવ્યું છે હાઇપનું. અમારા વિડીયોને તમે કોમેન્ટમાં જઈને સાઈડ સ્લાઇડ કરશો એટલે હાઇપ આવશે. હાઇપનું બટન તમે દબાવી દો, જેથી અમારો જે વિડીયો છે થોડો ટ્રેન્ડિંગમાં આવી જાય. ઓકે, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું, આવજો. દોસ્તો Science Tv Gujarati પર સાયન્સ ક્વિઝ ચાલી રહી છે. આજના પ્રશ્નો આ રહ્યા.